જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ અલગ ચેનલમાં કે જેનું નામ છે Yashraj Prajapati famous in Gujarat. તો મિત્રો, તમે મારા વિડીયો ઘણા સમયથી, બે લગભગ બે વર્ષથી તમે મારા વિડીયો જોઈ રહ્યા છો. આ તમને બધાને મજા આવતી હશે, નહીં આવતી હોય એવું ચાલી જાય. તો મિત્રો, એક ખુશીની વાત એ છે કે અમારી ચેનલ મોનિટાઇઝેશન થઈ ગઈ છે અને ચાર હજાર કલાક અને સબસ્ક્રાઈબરોનો જે ક્રાઇટેરિયા હોય એ ક્રાઇટેરિયા અમારો પતી ગયો છે. તો હવે અમે તમારા જોડેથી તમારા જોડેથી સજેશન માગીએ છીએ કે અમારે કેવા વિડીયો બનાવવા, ટ્રાવેલિંગ વિડીયો બનાવવા, વ્લોગ વિડીયો બનાવવા કે માર્કેટમાં કંઈ અલગ અલગ વસ્તુ વેચાતી હોય એના વિડીયો બનાવવા, અમારે કેવા વિડીયો બનાવવા એ તમે અમને સજેસ્ટ કરો, જેથી કરી અમે હવેથી બધા વિડીયો તમે જે સજેસ્ટ કરશો એના ઉપરથી બનાવીશું. જે કે ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ વિડીયો હોય તો અમે રોજ અલગ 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 જગ્યાએ જઈશું, ત્યાંનો આખો તમને માહિતી આપીશું. અથવા તો વ્લોગ વિડીયો હોય તો અમે રોજ જે શું કામ કરી રહ્યા છીએ એના વિડીયો એનો તમને માહિતી આપીશું. તો તમે અમને સજેસ્ટ કરજો કે અમારે કેવા વિડીયો બનાવવા. તો આ વિડીયો તમે જુઓ એટલે તમે નીચે કોમેન્ટ કરી દેજો કે અમારે કેવા પ્રકારના વિડીયો બનાવવા. અને આ કોઈને યુટ્યુબની કોઈ વસ્તુ જોઈતી હોય, જેમ કે માઇક છે, સ્ટેન્ડ છે, ગ્રીન પડદા છે, બ્લેક પડદા છે, વ્હાઇટ પડદા છે, કે યુટ્યુબને લગતી કોઈ પણ વસ્તુ ક્રિએટર કન્ટેન્ટ માટે, માઇક થઈ ગયું, ટ્રાયપોડ થઈ ગયું, સેલ્ફી સ્ટિક થઈ ગયું, ગિમ્બલ થઈ ગયું, કોઈ પણ વસ્તુ જોતી હોય તો અમારો નંબર છે નવ્વાણું સાત અઠ્યાસી એકતાલીસ ચાર પંચ્યાસી. અમારો કોન્ટેક્ટ કરજો તો તમને તમારા ઘર સુધી આખી બધી વસ્તુ પહોંચી જશે. તો તમે અમને સજેસ્ટ કરવાનું ના ભૂલતા કે કયો કઈ વિષય ઉપર આપણે વિડીયો હવે બનાવવા.